ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, કાલાવડ. હવે મિત્રો, આજે તારીખ થઈ છે 19/8/2025. વરસાદી માહોલ અત્યારે છે. અમુક એરિયામાં સારો વરસાદ છે અને અમુક વિસ્તારોમાં જે ખેડૂત મિત્રો વરસાદની રાહ જોઈ રહ્યા છે. જે હવે આગાહીકારોનું અનુમાન છે તો સમગ્ર સૌરાષ્ટ્ર છે, સમગ્ર ગુજરાત છે, એમાં સારો વરસાદ થઈ જશે, બરાબર છે. તો અત્યારે ખેડૂત મિત્રોને મૂંઝવતો પ્રશ્ન, મગફળીના પાકમાં અત્યારે વાવેતર જંગી પ્રમાણમાં થયા છે. આ સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો, બરાબર છે, તો એની અંદર અત્યારે મૂંઝવતો પ્રશ્ન એટલે કે જે છે પાનની અંદર ટપકા પડી જાય છે, ટીકા ગેરો આવી ગયો છે, સફેદ ફૂગ આવી ગઈ છે. અને ત્રીજો પ્રશ્ન જે છે કે જમીનની અંદર જે ડોડવા છે, આપણા પોપટાનું બંધારણ થઈ ગયું છે, થઈ રહ્યું છે, એની અંદર કાળી ફૂગ લાગી રહી છે, ડોડવા કાળા પડી જાય છે. તો એના માટે શું માવજત કરવી, શું ટ્રીટમેન્ટ કરવી, તો એના વિશે આજે આપણે ખાસ માહિતી આપણે આપવાના છીએ મિત્રો. ખાસ કાળજી રાખી અને તમે સમયસર જો એનું વ્યવસ્થાપન કરશો તો આ ત્રણેય રોગમાંથી તમે બચી શકશો અને ઉત્પાદન તમને સારામાં સારું મળી શકશે મિત્રો. તો એના માટે જે છે આપણે સલ્ફર મિલ લિમિટેડ કંપની જે છે એ લાવ્યું છે બજ. બજ વસ્તુ એવી છે કે એનાથી ત્રણ કામ થાય છે. ત્રણ એટલે કે જે છે ટીકા ગેરું આપણે વાત કરી કે પાનની અંદર ઉપર ટપકા પડતા હોય, લાલ ડાઘા થઈ જતા હોય, ટીકા પડતા હોય. બીજું તો કે જમીનની અંદર જે છે એ સફેદ ફૂગ આવી જતી. આ પ્રકારનું તમને બતાવવાની કોશિશ કરીશ કે સફેદ ફૂગ આ પ્રકારનું જે છે એ સફેદ ફૂગનો પ્રશ્ન થતો હોય, પાનની અંદર જે છે આ રીતના ટપકા પડી જતા હોય, બરાબર છે. આ રીતે ટીકા ગેરું કહી શકાય આને. અને આ છે જમીનની અંદર આખો સફેદ છારો થઈ જતો હોય, જમીન બરાબર જ્યાં મૂળ આવતું હોય, જ્યાં ડોડો આવતા હોય ત્યાં આખો સફેદ છારો થઈ જતો હોય. અને જમીનની અંદર જ્યાં વધારે પડતો ભેજ રહેતો હોય, પાણીનો સંગ્રહ વધારે રહેતો હોય, નિતાર શક્તિ જ્યાં ઓછી હોય, જમીનની અંદર પાણી વધી ગયું, એ જગ્યાએ તમારે ડોડવા સડવાનો એટલે કે કાળી ફૂગ લાગવાનો, ફંગસ લાગવાનો પ્રશ્ન જાજો બનતો હોય છે. તો આના માટે શું કરવું? તો એના માટે સલ્ફર મિલ લિમિટેડ જે લઈ આવ્યું છે બજ, બરાબર છે. ટેકનિકલ આની અંદર આવી જાય છે ટેબુકોનાઝોલ 25% WDG formulation. આખું ફોર્મ્યુલેશન જ અલગ છે. ફોર્મ્યુલેશન કામ શું કરે છે કે જે આની અંદર દાણો આવે છે, આની અંદર જે પાવડર આવે છે એ એકદમ ઝીણો જે માઇક્રોનમાં આવે છે કે જે સ્પ્રે કરવામાં એકદમ સરળ છે અને લાંબા સમય સુધી પત્તાની અંદર, પાનની અંદર ટકી રહે છે. પાણી વરસાદના પાણીથી ધોવાતું નથી, બરાબર છે. ઉપરથી તમે સ્પ્રે કરો છો તો પંપે 30 થી લઈને 35 ગ્રામ, એક વીઘે 3 પંપ કરવાના છે. ટીકા ગેરુમાં સારામાં સારું નિયંત્રણ આપશે. સફેદ ફૂગ તમારે આવી ગઈ હશે તો 5 થી 6 દિવસમાં એ કાળી પડી જશે અને ખરી જશે, આવી ગયેલી ફૂગ રોકી દેશે. જમીનમાં જો તમારે ડોડવા સડે છે, જો ડોડવા સડવાનો પ્રશ્ન છે, તો એક વીઘાની અંદર 200 ગ્રામ રેતી અથવા ધૂળમાં મિક્સ કરી અને તમારે ઉડાડી દેવાનું છે. પછી પિયત આપવું હોય તો પિયત આપી શકો છો. બાકી જો વરસાદની આગાહી છે, વરસાદનું વાતાવરણ છે, તો ત્યારે પણ તમે નાખી અને એની ટ્રીટમેન્ટ, એની માવજત સારામાં સારી રીતે કરી શકો છો. બરાબર છે? નવી ટેકનોલોજી છે, સારી વસ્તુ છે અને સલ્ફર મિલ કંપનીનું છે. બરાબર છે? અન્ય ઘણી બધી કંપનીના આવે છે, પણ આપણે સારી વસ્તુ છે, સચોટ રિઝલ્ટ મળે છે, આના પરિણામ ખૂબ સારા છે. આપણે આના રિઝલ્ટ લીધેલા છે, અનુભવેલી છે, એટલે આપણે ખેડૂત મિત્રો સુધી વાત પહોંચાડીએ છીએ. એટલે કે સલ્ફર મિલનું બજ તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. જે છે આનો ખર્ચ પણ એટલો બધો ખેડૂતને થતો નથી. પંપમાં 30થી 35 ગ્રામ તમે છંટકાવ કરી શકો છો અને વીઘે 200 ગ્રામ જમીનમાં આપી દેવાનું છે. ત્રણેય પ્રશ્નોનું એક જ સોલ્યુશન એટલે સલ્ફર મિલનું આવે છે બજ. વિશેષ કઈ માહિતીની જરૂરત હોય, 9924542050 મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ન મળે તો મને ફોન કરશો. કુરિયર દ્વારા પણ આપણે તમારા સેન્ટર સુધી કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર તમને ત્યાં ડિલિવર કરી આપશું મિત્રો. બસ આજે આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.